મજા બધા પેન બીજો કોટન કલેક્ટ કરવા આજ તો આ દ્વારો સડી ગયો કપાય આમાં. જય માતાજી, ઠાકોર સાહેબ બધાને મળશે નવા વ્લોગમાં. હવાર હવાર મજા બધા પેન બીજો કોટન કલેક્ટ કરવા આજ તો આ દ્વારો સડી ગયો કપાય આમાં. આજ બેન નીકળે એટલે આજે આવી ગયો છે. આજ લગભગ બપોર સુધીમાં વીણાવશે અને પછી ઝાડ ઉઠવશે. થેલીને જો લીધી બસમાં જઈ કે નાખ્યું ખંભે, નીકળી ગયો ઘર બાજુ, કેમ કે વાગી ગયા છે બાર. તો કીધું હું હેના ઘરે જાઉં, બધા હમણાં આવશે થોડી વાર વીણી યાર. બપોર બપોર હજી કંઈ કરવા બેઠા નથી, નિરાતે હાકર બાકર ખાઈ બેઠા બેલે મસ્ત રીતે ઠંડો ઠંડો પવન આવે છે, તડકે બેઠો. બાકી જો ઢોરને જાય કે મેં બદલાય નથી ભેંસ્યું ને એને. આપણો મથો કેમ હે? બાકી મેથો જો થઈ ગયો મોટો. એક જાય ભેંસું થોડીથી હવાર હવારમાં બાજી હતી ને એમાં આ ભેંસ માં ને મારે બિચારી અને મારી હતી ઓલી મોટી ભેંસ રહે ને એને હવાર હવાર બાજી ગયું. કાલે જ થશે આ, કાલે જ થઈ એવું થયું. બેઠો તો નહીં એટલે મજા આવી ગયો રાહુલ. અને વિચારતા હતા કે ભૂરિયો ક્યારે આવે, ભૂરો ક્યારે આવે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. કેટલાય દિવસથી હું મળ્યા નથી,
હા, ઘણા દિવસ મળ્યા નથી. ઓલા રવિવાર મળ્યો હતો ને આને વિચારતા એટલે જો ભણીને આવી ગયો.
ઓલા રેવાલા મળ્યા હતા.
શનિવાર છે ને જલ્દી જલ્દી ભાઈ છે ને એના કામે આવ્યા જો બ્રેકને લઈને. બાકી આવે નહીં પાધરા અહીંયા બેગ બેગ મૂકીને ઘરે આવે આવે પણ બેગ બેગ મૂકીને તો જા મૂકતા ઘરે જા. એ પૂછ કરશું
શું કરવાનું બોલ?
બ્રેક હરખી કરવાની છે ને. જા થઈ ગઈ ઓલી
ખાલી થઈ ગયું.
કાયમ થઈ ગયો ને તે મૂકતે જા ઘરે નીકળી ગયો ઘરે. હાલો પછી જઈ શું પ્લાન બને છે તેને ભેગા થઈ તાલ ગયો છે ભૂરિયા પાછો એની સાયકલ લઈને. જો ਇਸ બાર મેરે લીએ આમલી લે, રાહુલ લાવ્યો ચિગમ એ ખાઈ ગયો, ભૂરો લાવ્યો આમલી. તો હવે છે ને બધા જઈએ છે નદિયા કાતરા ખાવા. આવી ગયા છે નદિયા કાતરા ખાઈને. હવે છે ને તો આવી ગયા છે અમારા ભગા કનેના પડામાં. એ પતંગ ગઈ હું લેવા જાય ખબર પતંગ ઉડાડો. જો કેટલા એક બે ત્રણ ચાર મેં આવી ગયા છે પતંગ ઉડાડવા. આ છે ને ફોન હતું કે નથી ઉડાડવી પતંગ, નથી ઉડાડ, પણ હે પતંગ હોય મજા ન કીધું ઉડાડવાની છે તો બધા ઉડાડે પતંગ, તો ઉડાડી નાખી પતંગ. હવે જો બધા એને હવાની રીતે ભાગી ગયા. જો હું ને કુલદીપ બે જ રહ્યા, કારણ કે ભૂરી અને રાહુલી બે પતંગ લેવા ગયા છે. મેં એને કાપી નાખી તે મારી જો પડી ગઈ બહુ આગી વહી ગઈ તે લેવા ગયા પતંગ ને અમારી જો પડી ગઈ હેઠી. જો દી રહ્યો છે આટલો ને ભીંડો બિંડો ઉતારીને હું આવી ગયો છું હવે જીરામાં પાણી વાળા માટે. આજ જો ફરીથી કરી દીધું જીરામાં પાણી શરૂ. આ ઉપલો આડ્યો તો બાપુજીએ પાઈ દીધો, મારે ખાલી એને આટલું પાવાનું બાકી રહ્યું છે. હવે પડી ગયા હા ને દરરોજ વાળો વાળો કરીને નીકળી ગયો હું હવેલી બાજુ. આજ જો લઈ જાઉં બીજો ધાબળો, કેમ કે મારો ધાબળો છે ને પછી ટાઢો થઈ જાય, ના લઈ જાઉં હવેલી એટલે. જો હમણાં બોર્ડીમાં ગીરી જજો બ્લોગના ચક્કરમાં હું થઈ જાય, મારો ધાબળો ટાઢ થઈ જાય પછી મજા નથી થતી. તો આ નવો કાઢ લીધો મારા માટે, મેં હવેલી લઈ જાઓ. તો હાલો જે હવેલી તમે વીડિયો લાઈક છે સબસ્ક્રાઈબ કરો. કાલે નવો વીડિયો મળી.